આજે સત્તરમી સપ્ટેમ્બર અને આપણા દેશના વડાપ્રધાન અને આપણા પનોતા, ગુજરાતના પનોતા પુત્ર એવા શ્રી નરેન્દ્ર મોદી સાહેબની આજે જન્મદિવસ હોય તે નિમિત્તે આજે પ્રદેશમાંથી જે પ્રમાણે અમને કાર્યક્રમની રૂપરેખા આપી છે એ પ્રમાણે આજે અમારા ભડકોદરા ગામ ખાતે સુંદર સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અગિયારથી એક કલાક દરમિયાન આપ જોઈ શકો છો, અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. ત્યારબાદ બેથી ત્રણના ગાળામાં જયાબેન હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણનું કાર્યક્રમ રાખેલું છે. તેમજ સાંજે પાંચ કલાકે અમારા ભડકોદરા, કાપોદરા, કોસમડી, ભાડી આ ચાર ગામમાંથી અમારી જે ગંગા સ્વરૂપા બહેનો છે, લગભગ આજે પાંચસો બહેનો અહીંયા, પાંચસો બહેનોનું આજે સન્માન પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તેમના જ હાથે આજે મોદી સાહેબને આજે જન્મ જન્મદિવસ અમે ઉજવવાના છે, કેક કાપી એમનું વિતરણ કરવાના છે. ત્યારબાદ ગંગા સ્વરૂપા બહેનોને સ્મૃતિ ભેટ, સ્મૃતિ ચિહ્ન આપી એમને સન્માન કરવાના છે. આ દરમિયાન અમારા ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાહેબ પ્રકાશભાઈ મોદી, અમારા માજી ધારાસભ્ય અને લોકપ્રિય ધારાસભ્ય માજી અમારા દુષ્યંતભાઈ પટેલ બી અહીંયા ઉપસ્થિત રહેવાના છે. પ્રદેશની સૂચના મુજબ સત્તર તારીખથી લઈને બીજી ઓક્ટોબર સુધી અમારા પાર્ટીમાંથી અમને જે કાર્યક્રમો આપ્યા છે એ પૈકીનો આજે આ સત્તરમી સત્તર સપ્ટેમ્બરે આજે આ એક પ્રોગ્રામ રાખ્યો છે. ત્યારબાદ આ અઠવાડિયાની અંદર ગામે ગામ જઈને સ્વચ્છતા અભિયાન છે, દરિયા કિનારા પર જઈને સાફ સફાઈ છે, એનું આયોજન કરનાર છે. અને આજે ખૂબ મોટી સંખ્યામાં બધા આજે જોડાઈ રહ્યા છે અમારી સાથે, એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અને ફરીથી આપણા દેશના વડાપ્રધાન જે ગતિથી આપણા ભારત દેશનો વિકાસ કરી રહ્યા છે, ભારત દેશને આગળ ધપાવી રહ્યા છે અને એમનું જીવન સમૃદ્ધ રહે, સુખ શાંતિ, ભગવાન ભોલેનાથ એમને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે એવી અભિરચના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.